અહીંયા આવી અને ખાસ કરીને ટ્રેનિંગ કેન્દ્ર પણ.
દેખાય છે.
જય દ્વારકાધીશ. દેવભૂમિ ન્યૂઝમાં આપ સૌનું ફરીથી સ્વાગત છે. ખાસ કરીને આજે અમે ભાસ્કરાચાર્ય લોકવિજ્ઞાન કેન્દ્ર Devbhumi Dwarka સ્થિત સમગ્ર જિલ્લામાં એક લોકવિજ્ઞાન કેન્દ્ર હોય અને એ લોકવિજ્ઞાન કેન્દ્રની કામગીરી શું હોય એના વિશે આજે આપણે ભાસ્કરાચાર્ય લોકવિજ્ઞાન કેન્દ્રના ચેરમેન ડૉક્ટર માતંગભાઈ પુરોહિત જે આપણી સાથે છે, તો આપણે એની સાથે વાત કરીએ કે સાહેબ, લોકવિજ્ઞાન કેન્દ્ર છે શું અને એની પ્રવૃત્તિ શું હોય?
સૌપ્રથમ સૌને નમસ્કાર. લોકવિજ્ઞાન કેન્દ્ર જે છે એ તમામ જિલ્લાઓની અંદર કાર્ય કરતા એ પ્રકારના કેન્દ્રો છે કે જે સૌપ્રથમ વિદ્યાર્થીઓને વિજ્ઞાન અને ગણિતની બાબતની અંદર એક નવો અભિગમ શીખવાડે છે. આ ઉપરાંત સ્કૂલોની અંદર જઈને વિદ્યાર્થીઓ સાથે, શિક્ષકો સાથે ગણિત અને વિજ્ઞાન એની અંદર રસપ્રદ શિક્ષણ કેમ આપી શકાય, પ્રેક્ટિકલ આધારિત શિક્ષણ કેમ આપી શકાય, આ પ્રકારની પ્રવૃત્તિઓ જે છે એ કરી છે. કોમ્યુનિટી સાથે એટલે કે સમાજ સાથે પણ ખૂબ કામ કરે છે. જેમ કે અંધશ્રદ્ધા આપણા સમાજમાં વર્ષોથી ફેલાયેલી છે, વર્તમાન સમયમાં ઘણી ઓછી થઈ પણ હજી પણ ઘણી જગ્યાએ છે, તો અંધશ્રદ્ધા નિર્મૂલન માટેના કાર્યક્રમો કરે છે અને આ પ્રકારે વિવિધ તબક્કાની અંદર ખૂબ કાર્યો કરે છે.
ખાસ કરીને સાહેબ, જ્યારે લોકવિજ્ઞાન કેન્દ્ર અવેરનેસ માટેના ગણિતના વિજ્ઞાનના કાર્યો કરતા હોય ત્યારે ખાસ કરીને આજના દિવસે ભાસ્કરાચાર્ય લોકવિજ્ઞાન કેન્દ્રમાં કઈ પ્રવૃત્તિ અને આજના દિવસે શું કાર્યક્રમ હતો?
આજે સમગ્ર ગુજરાતનો સૌથી પહેલો All Gujarat CSC coordinators training and field trip કાર્યક્રમ હતો. આ કાર્યક્રમ બહુ જ મહત્ત્વનો હતો, કારણ કે આની અંદર દ્વારકાના આંગણે વિજ્ઞાન સાધકો આવ્યા હતા એમ કહીએ તો ખોટું નથી, કારણ કે આખા જ ગુજરાતમાં ચાલતા તમામ વિજ્ઞાન કેન્દ્રોના કોઓર્ડિનેટરો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા અને આખા દિવસની અંદર જુદા જુદા સેશનો દ્વારા તેઓએ ટ્રેનિંગ લીધી અને હવે અહીંયા દ્વારકાની અંદરથી જે કંઈ પણ એ શીખ્યા છે એ સમગ્ર ગુજરાતની અંદર આ વાતો ફેલાશે. એટલે ખૂબ મહત્ત્વનો આજનો દિવસ રહ્યો.
ખાસ સાહેબ, જ્યારે આપ આજના કાર્યક્રમની શરૂઆત જે છે એ કેવી રીતે કરવામાં આવી હતી અને ખાસ કરીને આ કાર્યક્રમમાં કોની હાજરી હતી અને સાથે સાથે આજના સેશનમાં માહિતી શું પ્રદાન કરવામાં આવી?
આજે સવારે જે છે એ ઉદ્ઘાટન કાર્યક્રમ કરવામાં આવ્યો અને આ ઉદ્ઘાટન કાર્યક્રમની અંદર સ્વામી કેશવાનંદજી જે છે એમની અધ્યક્ષતામાં એમના ઉદ્ઘાટક હતા, એમણે દીપ પ્રાગટ્ય કરીને ઉદ્ઘાટન કર્યું. ત્યારબાદ સમગ્ર ગુજરાતના પ્રખર શિક્ષણશાસ્ત્રી આપણા વડીલ શ્રી ગીજુભાઈ ભરાડ સાહેબ એ ચીફ ગેસ્ટ તરીકે હાજર હતા. આ ઉપરાંત શિક્ષણ સમિતિ દેવભૂમિ દ્વારકાના ચેરમેન શ્રી લુણાભા સાહેબ પણ હાજર હતા. આ ઉપરાંત પણ અનેક મહેમાનો જે છે એમની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમને ખુલ્લો મૂકવામાં આવ્યો. ત્યારબાદ જો વાત કરીએ તો આજે 3થી 4 એવી સરસ સરસ વાતો થઈ, કારણ કે આ લોકવિજ્ઞાન કેન્દ્રો જે કાર્યો કરે છે એ લોકવિજ્ઞાન કેન્દ્રને કાર્ય કરતાં કરતાં લગભગ 30એક વર્ષ જેવો સમય થયો, પણ એ કાર્યો જે છે એની અંદર ખાસ નાવીન્યતા આવી નથી. એટલે એક ચિંતાનો વિષય હતો કે ભાઈ વર્તમાન સમયમાં જ્યારે ટેકનોલોજી ખૂબ ઝડપથી હરણફાળ ભરીને આગળ વધી રહી છે ત્યારે વિજ્ઞાન કેન્દ્રોએ શું કરવું જોઈએ, આ પણ એક બહુ મોટો બાબત હતી. તો એના માટે આદરણીય શ્રી ભરાડ સાહેબની અધ્યક્ષતામાં જે કાર્યક્રમ યોજાયો તેમાં સાહેબનું માર્ગદર્શન લીધું અને આ માર્ગદર્શન જે લીધું છે એ માર્ગદર્શનની અંદર સાહેબે આપણને વર્તમાન સમયમાં લોકવિજ્ઞાન કેન્દ્રોની જવાબદારીઓ અને એ સાથે જ એમના હેતુઓ આના વિશે સ્પષ્ટતા કરી. મિત્રો, આપ જાણો છો કે રાષ્ટ્રીય શિક્ષણ નીતિ આવી રહી છે. આ રાષ્ટ્રીય શિક્ષણ નીતિ જે આવી રહી છે એ રાષ્ટ્રીય શિક્ષણ નીતિની અંદર ગણિતને વિશેષ મહત્ત્વ આપવામાં આવ્યું છે. વિજ્ઞાન, વિજ્ઞાનના પ્રયોગો અને ગણિત, આ ઉપરાંત પણ માતૃભાષા વગેરે ઘણી બધી બાબતો છે, પણ હું વિજ્ઞાન કેન્દ્રમાં વાત કરું છું ત્યારે ગણિત વિશે, વિજ્ઞાન વિશે થોડીક વાત કરીશ. તો વૈદિક ગણિત, એ વૈદિક ગણિતના માધ્યમથી આપણે ગણિતને કેવી રીતે સરળ બનાવી શકીએ, વિદ્યાર્થી નીડર થઈ અને ગણિત વિજ્ઞાન ભણી શકે એ પ્રકારનું આખું જે છે એ એક આયોજન કરવામાં આવ્યું હતું. તે આદરણીય શ્રી સુરેન્દ્રભાઈ કરીને છે, સુરેન્દ્રભાઈ સોલંકી, એમણે એનું સેશન લીધેલું. ત્યારબાદ જે છે એ બર્ડ, આપણને લોકોને એવું લાગે કે ભાઈ આપણે મનુષ્યો જ આપણું આખું જીવન છીએ, પણ એવું નથી. આ પૃથ્વી જે છે એના ઉપર જેટલા પણ જીવ છે એ આપણા જીવને ક્યાંક ને ક્યાંક અસર કરે છે અને એ પણ વિજ્ઞાનનો હિસ્સો છે. એટલે અહીંયા વેટલેન્ડની અંદરના જે બર્ડ છે, વેટલેન્ડના જે પક્ષીઓ છે એના વિશેની વિગતે સમજ લીધી. આ ઉપરાંત સમગ્ર ગુજરાતમાંથી જ્યારે કોઓર્ડિનેટર આવ્યા છે ત્યારે એમને પણ એના માટે જાગૃત કર્યા કે તેમના પોતપોતાના જિલ્લામાં કેટલા પ્રકારના પક્ષીઓ ઉપલબ્ધ છે એની માહિતી જે છે એમની પાસે હતી નહીં, જે આજે અહીંથી એને આપવામાં આવી. અને એ ઉપરાંત એક સરસ મજાનું ઓપન સેશન કે જેની અંદર તમામ કોઓર્ડિનેટરોએ એક સાથે એક મંચ ઉપર એકત્ર થઈ અને ચર્ચા વિચારણાઓ કરી અને વિજ્ઞાન જે છે એને આગળ કેવી રીતે લઈ જઈ શકાય એની ચર્ચા થઈ. આ ઉપરાંત દ્વારકાના લગભગ 250થી જેટલા વધારે વિદ્યાર્થીઓએ આજે રાત્રે સરસ મજાના સ્કાય ગેઝિંગ એટલે કે આકાશ દર્શન નિહાળ્યું અને એની અંદર પણ એ લોકો જે છે એ ખગોળીય બાબતોની અંદર રસ લેતા થયા. અને આ બાળકો અત્યારે આવું જોશે, કારવશે, શીખશે, એમાંથી જ આપણને ભવિષ્યના કોઈક અબ્દુલ કલામ અને વિક્રમ સારાભાઈ મળશે.
ખાસ કરીને જ્યારે લોકવિજ્ઞાન કેન્દ્રમાં આપણે સૌ અહીંયા ઉપસ્થિત છીએ સાહેબ, ત્યારે એક વસ્તુ ખાસ કરીને આપને પૂછવાની અમને ઈચ્છા છે અને અમારા દર્શક મિત્રોને આપે જણાવો કે લોકવિજ્ઞાન કેન્દ્ર જે છે એનો જાહેર જનતા જે છે, દ્વારકા સ્કૂલો, એજ્યુકેશન ડિપાર્ટમેન્ટ, અન્ય ડિપાર્ટમેન્ટ એનો કેવી રીતે ઉપયોગ કરી શકે અને એના માટેની શું વ્યવસ્થા છે?
આપણું Devbhumi Dwarka જિલ્લાનું જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્ર છે, એનું નામ ભાસ્કરાચાર્ય જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્ર છે, જે દ્વારકા મુકામે સનાતન સેવા મંડળ નામની સંસ્થા છે એમાં ચાલે છે. આ જાહેર એ જે છે એ બાબત છે અને આને કોઈ પણ સ્કૂલ, કોઈ પણ વિદ્યાર્થી, કોઈ પણ નાગરિક જેને વિજ્ઞાનમાં રસ છે, જેને પોતાના અભિગમને વૈજ્ઞાનિક અભિગમ કેળવવો છે, પછી એ ચાહે કોમર્સ ફિલ્ડનો માણસ હોય, એ ચાહે આર્ટ્સ ફિલ્ડનો માણસ હોય કે ગમે તે કામ કરતા હોય, અરે ગૃહિણીઓ પણ આ વિજ્ઞાન કેન્દ્રનો ખૂબ સરસ રીતે લાભ લઈ શકે છે. હવે આપણને એમ થાય કે ગૃહિણીઓ કેવી રીતે લાભ લઈ શકે સાહેબ? હા, અમે અહીંયા જે છે એ ભેળસેળ વિશે પણ માહિતી આપીએ છીએ કે ભાઈ તમે બજારની અંદર જ્યારે મરી મસાલા લેવા જાઓ છો તો એ મરી મસાલામાં ભેળસેળ છે કે નહીં એ ત્યાં ને ત્યાં ઓન the spot એ ગૃહિણીઓ તપાસી શકે એવી પણ અમે તાલીમ આપીએ છીએ. તો આ પ્રકારની રીતે લોકવિજ્ઞાન કેન્દ્રનો લાભ તમામ લોકો લઈ શકે છે, નાનાથી લઈને મોટા સુધી. અહીંયા આપણે લગભગ 100થી વધારે જેટલા વિજ્ઞાનના મોડેલોનું કે જે વિજ્ઞાનના સિદ્ધાંતો સમજાવે છે અને એ પણ ગુજરાતીમાં લખેલું છે સિદ્ધાંતો, આ પ્રકારનું જે છે એ સરસ મજાનું પ્રદર્શન પણ અહીંયા છે. આપ ગમે ત્યારે આવી શકો અને જોઈ શકો. હું Devbhumi Dwarka જિલ્લાની સમગ્ર જિલ્લાની તમામ શાળાઓના આચાર્યોને, સંચાલકોને વિનંતી કરીશ આ તકે ગિરધરભાઈ અને આપણી આ ચેનલના માધ્યમથી કે આપ લોકો દ્વારકા પ્રવાસે આવો જ છો, સ્કૂલના પ્રવાસે પણ આવો છો અને પરિવાર સાથે પણ આવો છો, તો આ લોક વિજ્ઞાન કેન્દ્ર આપણું એકદમ દ્વારકાની એન્ટ્રી થાય ત્યાં જ છે. સ્ટેશન રોડ જ્યાંથી શરૂ થાય એ જ જગ્યાએ છે. આપ ચોક્કસ ઓછામાં ઓછો એકાદ કલાકનો સમય લઈ અને આ વિજ્ઞાન કેન્દ્રની મુલાકાત લ્યો. આ દ્વારકાનું નજરાણું છે મિત્રો.
ખાસ કરીને સાહેબ એક વાત, ગયા વર્ષે દ્વારકાની અંદરથી બહુ જબરું, મતલબ અહીંથી અમદાવાદ સાયન્સ સિટીમાં ઘણા વિદ્યાર્થીઓએ જે લાભ લીધો હતો, એમના માટે આપનું શું કહેવું છે?
ગુજકોસ્ટે ગયા વર્ષે પ્રથમ વખત આ ખૂબ સરસ મજાનો પ્રોજેક્ટ મૂકેલો અને આ બાબતે હું આપણી રાજ્ય સરકારને ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું.
કારણ કે આ ખૂબ જ મોટું કરોડો રૂપિયાનું બજેટ આના માટે ફાળવવામાં આવ્યું હતું. અને એ બજેટ કોના માટે? એ બજેટ વિદ્યાર્થીઓ માટે. શું કર્યું? તો વિદ્યાર્થીઓને ફ્રીની અંદર પોતપોતાના જિલ્લામાંથી, પોતપોતાના ગામડેથી એને જે છે એ અમદાવાદ સાયન્સ સિટી સુધી લઈ જવામાં આવ્યા, ત્યાંથી પરત લાવવામાં આવ્યા, એને જમાડવામાં આવ્યા, એને ત્યાં રહેવા સુવિધા, નાવાની પણ સુવિધા આપવામાં આવી. એટલે કે વિદ્યાર્થીઓ વિજ્ઞાનનો અભિગમ કેળવે, વિજ્ઞાનમાં રસ લેતા થાય અને આજે વિશ્વની સાથે આપણે કદમ મિલાવીએ એ પ્રકારનો સરકારનો ઈરાદો હતો. સરસ પ્રોગ્રામ રહ્યો અને આપણા દેવભૂમિ દ્વારકામાંથી લગભગ 10,000થી વધારે વિદ્યાર્થીઓએ આ સ્કીમનો લાભ લીધો હતો. એ ખૂબ આનંદની વાત છે.
ખાસ કરીને જ્યારે ભાસ્કરાચાર્ય લોકવિજ્ઞાન કેન્દ્રમાં આપણે બેઠા છીએ અને વિજ્ઞાનની, મેથ્સની, જાહેર જનતા માટે અવેરનેસની જે ચાહે નશામુક્તિ અભિયાન હોય કે પછી ભેળસેળના કાર્યક્રમો હોય, વિજ્ઞાનના ક્ષેત્રમાં, ગણિતના ક્ષેત્રમાં જે જબરજસ્ત કાર્ય જે છે એ ભાસ્કરાચાર્ય લોકવિજ્ઞાન કેન્દ્રના માધ્યમથી દેવભૂમિ દ્વારકા જિલ્લામાં થઈ રહ્યું છે. ત્યારે ખાસ આપણી સાથે આજની વાર્તાની અંદર જોડાયા હતા આપણું જે લોકવિજ્ઞાન કેન્દ્ર છે, દેવભૂમિ દ્વારકાનું લોકવિજ્ઞાન કેન્દ્ર છે, એમના ચેરમેન ડૉક્ટર માતંગભાઈ પુરોહિત. અને આવી એજ્યુકેશન વિષયક માહિતીઓ માટે થઈને, શૈક્ષણિક વિષયક માહિતીઓ માટે થઈને, સમાજને ઉપયોગી માહિતીઓ માટે થઈ અને ફરીથી આપણે બધા મળતા રહેશું. ત્યાં સુધી ઋષિ રૂપારેલિયા સાથે હું ગિરધર જોશી, Devbhumi News Dwarka.